જય સ્વામિનારાયણ. તારીખ 14/9/2025, ભાદરવા વદ સાતમ, રવિવાર. સંવંત 1886ની સાલમાં જેઠ મહિને ભગવાન શ્રી હરિએ સ્વધામ પધારી જવા મંદવાડ ગ્રહણ કર્યો હતો. તે સમયે સૌ સંતો હરિભક્તો અંતિમ દર્શન માટે આવવા લાગ્યા. તે વખતે ભાઈઆત્માનંદ સ્વામી ધોલેરાના કામકાજની સેવામાં રોકાયેલા હતા. ખબર મળતા તેઓ પ્રભુના દર્શને ગઢપુર આવી પહોંચ્યા ને 3-4 દિવસ SHREE HARI સાથે રહ્યા. ધોલેરાના દરબાર પૂંજાભાઈ પણ સાથે હતા. એમણે સ્વામીને વાત કરી કે સ્વામી, તમે ધોલેરા જઈ આવો તો મંદિરનું કામ ચાલુ રહે. સ્વામીને મનમાં થયું કે દરબાર પૂંજાભાઈની વાત તો સાચી છે, એટલે પોતે ધોલેરા જવા તૈયાર થઈને ગઢપુરથી ચાલતા થયા તે પહેલાં અક્ષર ઓરડીએ મહારાજના દર્શને ગયા. ભાઈઆત્માનંદ સ્વામીએ આવીને મહારાજને દંડવત પ્રણામ કર્યા અને જવા રજા માંગી. ત્યારે મહારાજે કહ્યું કે સ્વામી, ક્યાં જવું છે? મહારાજ, ધોલેરા જવું પડે એમ છે. એ સુણીને મહારાજે પૂછ્યું કે સ્વામી, એવું બધું વળી શું કામ છે? આ સાંભળીને સ્વામી તો મૌન થઈ ગયા, પણ દરબાર પૂંજાભાઈ બોલ્યા કે મહારાજ, એમને જવા દ્યો, ત્યાં થોડું મંદિરનું કામ છે, તો સ્વામી એ પતાવીને પરત આવતા રહેશે. પોતાની અનિચ્છા દર્શાવતા પ્રભુએ કહ્યું, શું ધૂળ કામ છે? આથી આત્માનંદ સ્વામીને મનમાં થયું કે મહારાજની ઈચ્છા નથી, પણ દરબાર પૂંજાભાઈનું ગમતું કરવા ગયા વિના છૂટકો નથી. આમ આવું ધર્મ સંકટ આવ્યું. ભાઈઆત્માનંદ સ્વામી ધોલેરા ગયા ખરા, પણ એમનો જીવ ઊંચો ને ઊંચો રહ્યો. અંતરમાં વેદના થવા લાગી, કદાચ મહારાજ સ્વધામ પધારી જશે તો મને અંતિમ દર્શન નહીં થાય ને હું સદાયનો અભાગ્યો રહી જઈશ. આમ મનમાં આવા અતિ ઉચાટથી સ્વામી ઉપડતે પગલે ચાલ્યા અને 90 વર્ષની ઉંમરે સતત પંથ કરી ધોલેરા આવ્યા. કામકાજ પતાવી બીજે દિવસે કમિયાળે આવ્યા. ત્યાં રાત રહ્યા. ત્યાં રાતે આકાશમાં તેજનો સમૂહ દેખાયો, એટલે પોતાના મનની શંકા એમને વધુ દ્રઢ થઈ કે મહારાજ સ્વધામ પધારી ગયા હશે, નહીં તો આવું તેજ દેખાય નહીં. વળી મનમાં અતિ ઉચાટ સાથે વહેલા સવારે જાગીને ચાલીને કારિયાણી આવ્યા. વસતા ખાચરને ગઢપુરના સમાચાર પૂછ્યા. ત્યારે જાણ થઈ કે મહારાજે સાજા થયાની ખુશાલીમાં ગોળ વેચાવ્યો છે. એ સાંભળીને નિરાશ થઈને ત્યાં રાત રોકાયા.
બીજે દિવસે સવારે ગઢડા આવ્યા. પોતે અતિ વેગે મહારાજના દર્શને અક્ષર ઓરડીએ ગયા. એ વખતે મહારાજ અક્ષર ઓરડીમાં પડખાભેર પોઢ્યા હતા. નિત્યાનંદ સ્વામી પાસે બેઠા હતા. ભાયાત્માનંદ સ્વામીને આવ્યા જાણીને નિત્યાનંદ સ્વામીએ SHREEJI મહારાજના મુખ કમળ પરથી વસ્ત્ર થોડું એક કોર કરીને દર્શન કરાવ્યા. તે દિવસ જેઠ સુધી નવમી હતી. એ દર્શન આત્માનંદ સ્વામીને મહારાજના છેલ્લા હતા. બીજે દિવસે તો જેઠ સુદ દસમના બપોરે મહારાજ સ્વધામ પધારી ગયા. વચનમૂર્તિ ભાયાત્માનંદ સ્વામી SHREE HARI કરતા ઉંમરમાં ઘણા મોટા હતા, છતાંય અતિ હેત હોય પોતે ગઢપુરથી ધોલેરા સુધી પગે ચાલીને દર્શને ગયા અને અતિ પીપાસુ ભાવે પાછા પરત આવ્યા અને પાછા ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.